વર્ષ 2024ના અંત સુધી સૂર્યદેવ કેટલીક રાશિઓ પર મહેરબાન રહેશે. વર્ષ 2024ના અંત સુધીમાં આ રાશિવાળાનું ભાગ્ય બદલાઈ શકે છે. આ સાથે જ ભાગ્યનો સાથ પણ મળશે. જાણો તે લકી રાશિઓ વિશે. વૈદિક જ્યોતિષ મુજબ તમામ ગ્રહોના રાજા સૂર્યને ગણવામાં આવ્યા છે. તમામ ગ્રહોમાં સૂર્યદેવને વિશેષ સ્થાન મળેલું છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ સૂર્ય ગ્રહને માન સન્માન, આત્મા, પિતા, સફળતા, પ્રગતિ અને સરકારી ક્ષેત્રમાં સેવાના કારક ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે સૂર્યદેવની સ્થિતિ જેમની કુંડળીમાં મજબૂત હોય તેમનું સુતેલું ભાગ્ય જાગી જાય છે. અત્રે જણાવવાનું કે વર્ષ 2024ના અંત સુધી સૂર્યદેવ કેટલીક રાશિઓ પર મહેરબાન રહેશે. વર્ષ 2024ના અંત સુધીમાં આ રાશિવાળાનું ભાગ્ય બદલાઈ શકે છે. આ સાથે જ ભાગ્યનો સાથ પણ મળશે. જાણો તે લકી રાશિઓ વિશે. મેષ રાશિવાળા માટે વર્ષ 2024 ખૂબ જ અનુકૂળ સાબિત થશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ વર્ષ ખૂબ જ લાભદાયક રહેશે. જીવનમાંથી તમામ શત્રુઓનો નાશ થશે. આ સાથે જ આર્થિક સ્થિતિમાં વધારો થઈ શકે છે. અચાનક 2024ના મધ્યમાં આર્થિક લાભ થઈ શકે છે. જે લોકો પોતાની નવી કરિયર શરૂ કરવા માંગતા હોય તેમના માટે આ વર્ષ ખૂબ લાભકારી રહેશે. સરકારી નોકરીની સંભાવના છે. બધું મળીને આ વર્ષ તમારા માટે ખૂબ શુભ રહેશે. વિડિયોની શરૂઆત કરતા પહેલા આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે પણ માં લક્ષ્મીને માનતા હોવ તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી માં લક્ષ્મીજીની કૃપા હંમેશા આપ પર બની રહે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. 1. mesh rashi. મેષ રાશિવાળા માટે વર્ષ 2024 ખૂબ જ અનુકૂળ સાબિત થશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ વર્ષ ખૂબ જ લાભદાયક રહેશે. જીવનમાંથી તમામ શત્રુઓનો નાશ થશે. આ સાથે જ આર્થિક સ્થિતિમાં વધારો થઈ શકે છે. અચાનક 2024ના મધ્યમાં આર્થિક લાભ થઈ શકે છે. જે લોકો પોતાની નવી કરિયર શરૂ કરવા માંગતા હોય તેમના માટે આ વર્ષ ખૂબ લાભકારી રહેશે. સરકારી નોકરીની સંભાવના છે. બધું મળીને આ વર્ષ તમારા માટે ખૂબ શુભ રહેશે. 2. vrushabh rashi. વૃષભ રાશિના લોકોને વર્ષ 2024માં ભાગ્યનો સાથ મળશે. કૌટુંબિક સમસ્યા પણ દૂર થશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે આ વર્ષ ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. નોકરીમાં પદોન્નતિ થઈ શકે છે.
આવકમાં વધારો થવાની શક્યતા છે. આ સાથે જ સ્થળ પરિવર્તનનો યોગ પણ બનશે. વર્ષ 2024માં તમારા માન સન્માનમાં વધારો થશે. તમારા કાર્યોની બધા પ્રશંસા કરશે. 3. સિંહ રાશિ. વર્ષ 2024માં સિંહ રાશિવાળા લોકો પર સૂર્યદેવ મહેરબાન રહેશે. વર્ષના અંત સુધીમાં આ રાશિના લોકોને ખૂબ ખુશીઓ અને શુભ પરિણામ મળશે. સંતાન પક્ષથી પણ શુભ સમાચાર મળી શકે છે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હોય તેમના માટે આ વર્ષ ખૂબ શુભ રહેશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.